નમસ્કાર મિત્રો, રાધે રાધે મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે તુલસીની માળા પહેરવાના નિયમો શું છે, શું ફાયદા છે, તમે તુલસીની માળા કેવી રીતે પહેરી શકો છો. હું તમને આ વિડીયોમાં Tulshi માળા સંબંધિત તમામ માહિતી આપવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો વિડિયો શરૂ કરીએ અને અમને જણાવીએ કે કોણ Tulshi માળા પહેરી શકે છે. કોઈપણ વ્યક્તિ Tulshi માળા પહેરી શકે છે. એક બાળકથી લઈને વૃદ્ધ વ્યક્તિ, નાનું બાળક પણ તેને પહેરી શકે છે. જેઓ પરણેલા છે તેઓ પણ સ્વાગત અને તે રીતે પહેરી શકે છે. જેમના પતિ નથી તેઓ પણ પહેરી શકે છે. જેઓ વૃદ્ધ છે અને પરિણીત નથી તેઓ પણ પહેરી શકે છે. કોઈપણ સ્ત્રી કે પુરુષ તેને પહેરી શકે છે. વિષ્ણુના ઉપાસક કોઈપણ વ્યક્તિ આ Tulshi માળા પહેરી શકે છે. હવે Tulshi તેને પહેરી શકે છે. આપણે માળા પહેરવી પડે છે કારણ કે જ્યારે પણ આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ ત્યારે તેની પાછળનું કારણ જાણવા માંગીએ છીએ. આપણે જાણવા માંગીએ છીએ કે તેને પહેરવાથી કે તેને બિનજરૂરી રીતે ગળામાં પહેરવાથી શું ફાયદો થાય છે. તો આ બધી બાબતો જો આપણા મનમાં ઉદ્ભવે છે તો જુઓ, તુલસીની માળા પહેરવાના ઘણા ફાયદા છે અને જ્યોતિષમાં કહેવાયું છે કે તે ગુરુ ગ્રહને બળવાન બનાવે છે. તેથી આપણે તુલસીની માળા પહેરવી જોઈએ અને સામાન્ય ભાષામાં કહેવાય છે કે જો Tulshi માળાનો જાપ કરવામાં આવે તો તુલસીની માળા પહેરવાથી આપણી આસપાસની તમામ નકારાત્મકતા દૂર થઈ જાય છે. તમારા ગળાને લાગતી તમામ બીમારીઓ દૂર થઈ જાય છે. જો તમને કફ હોય કે શરદી તે હંમેશા હોય છે તો આ સમસ્યા પણ દૂર થઈ જાય છે. મેં તો એવું પણ સાંભળ્યું છે કે જો કોઈ વ્યક્તિ થાઇરોઇડથી પીડિત હોય તો તે થાઇરોઇડની તબિયત ઠીક થઈ જાય છે અને તે પણ કોઈપણ જાતના દવાઓ. તેથી જ તમે આ Tulshi માળા પહેરી શકો છો. આ સામાન્ય ભાષામાં થાય છે. હવે જો હું તેને ભક્તની ભાષામાં કહું તો હું એટલું જ કહીશ કે જે ભગવાન Tulshi વિના પોતાનો ખોરાક પણ લેતા નથી, તે ભગવાન આપણા જેવા પાપી મનુષ્યો Tulshi વગર સહન નથી કરતા. આપણે કઈ રીતે સ્વીકારીશું? તો આપણે કાંઈ કરીએ કે ના કરીએ, કમસે કમ તુલસીની માળા પહેરી શકીએ. જેમ લાકડાની હોડી હોય છે જે આપણને એક કિનારેથી લઈ જવામાં મદદ કરે છે, બીજી તે જ રીતે આ બાબત આપણને વૈકુંઠમાં લઈ જાય છે.
તે ધામમાં ભગવાન વિષ્ણુના ચરણોમાં સ્થાન આપવાનું કામ કરે છે. તેથી આપણે આ માળા પહેરવી જોઈએ. મેં તમને આ ત્રણેય કારણો જણાવ્યા છે કે આપણે શા માટે આ માળા પહેરવી જોઈએ. આ ઉપરાંત તેને પહેરવાથી આપણી આસપાસની નકારાત્મકતા દૂર થાય છે, તે દૂર થાય છે, આપણો આત્મવિશ્વાસ વધે છે, આપણું આકર્ષણ વધે છે, આપણા પર તેનો નકારાત્મક પ્રભાવ વધવા લાગે છે. તમે તુલસીની માળા કોઈપણ સ્વરૂપમાં પહેરો તો ચાલો જાણીએ કે તુલસીની માલા કેવી રીતે પહેરવી જોઈએ. તો હું તમને તુલસીની માળા પહેરવાના ફાયદા જણાવું તે પહેલા હું તમને જણાવવા માંગુ છું કે તુલસીની માલા છે, તમે તેને ક્યારે પહેરી શકો છો અને કયા દિવસે પહેરવી જોઈએ. જુઓ, હવે તમે કોઈ પણ ગુરુવારે તુલસી માળા પહેરી શકો છો. તે ભગવાન વિષ્ણુનો વાસ છે, તેથી તમે ગુરુવારે તુલસી માળા પહેરી શકો છો. આ સિવાય તમે કોઈ પણ એકાદશી પર તેને પહેરી શકો છો, કારણ કે તે અગિયારસ છે. આ સિવાય તમે ભગવાન કૃષ્ણના તમામ તહેવારોની ઉજવણી કરી શકો છો, જેમ તમે જન્માષ્ટમીની ઉજવણી કરી શકો છો, તમે અક્ષય તૃતીયાની ઉજવણી કરી શકો છો. તો આ રીતે તમે આમાંથી કોઈ પણ તિથિની ઉજવણી કરી શકો છો. જે પણ તુલસીની માળા હોય તે તમે પહેરી શકો છો. હવે તમારે તમારી ગુલાબવાળી કેવી રીતે પહેરવી જોઈએ તે જુઓ. મિત્રો, તુલસીદાસની માળા પહેરવાની એક જ રીત છે. એક એ કે જો તમે ગુરુ દીક્ષિના લીધા પછી તુલસીની માળા પહેરી રહ્યા છો તો તમારે ગુરુઓએ આપેલી તુલસીની માળા પહેરવી પડશે. પરંતુ જો તમે તેને મારી જેમ સામાન્ય રીતે પહેરવા માંગો છો, હું જાણું છું કે મને કોઈ ગુરુએ આ દિશા આપી નથી. મને લાગ્યું કે મારા મનની લાગણીઓ મારી અંદરથી ઉભરી આવી અને મેં આ માળા પહેરવાનું શરૂ કર્યું. પછી હું તમને તુલસીની માળા કેવી રીતે પહેરવી તે કહીશ અને આ તુલસી માળા પહેરવાનો સાચો નિયમ છે. તમે કરો તે પહેલા તમે દરરોજ અનંત વસ્ત્રો પહેરો, જેમ કે પૂર્ણ ચંદ્ર સંકોચાય છે. એકાદશીના એક દિવસ પહેલા તમારે તેના પર તુલસીની માળા પણ લગાવવી જોઈએ. શું થાય છે જો તમે તુલસીની માળા એક રાત સુધી રાખો તો તે સરળતાથી તૂટશે નહીં. આગલા દિવસે તમારે શું કરવાનું છે, તેને ગંગાના જળથી ધોઈને તડકામાં રાખો. થોડી વાર તેને અડધો કલાક તડકામાં રાખ્યા પછી તમે કોઈપણ મંદિરમાં જઈને આ વસ્તુ ભગવાન કૃષ્ણ અથવા ભગવાન વિષ્ણુને તેમના ચરણોમાં અર્પણ કરી શકો છો, અથવા જો તમે તેને આલેખ પહેરાવી શકો તો તેને પહેરાવી દો. જો તમે મંદિરમાં ન જઈ શકો તો તમારી પાસે તમારા લાડુ ગોપાલજી ઘરની અંદર છે તો તેમને પહેરાવી દો, અથવા તમારી પાસે શ્રી વિગ્રહ અથવા તમારી નજીક કૃષ્ણ બનાવો. આ ભગવાન લક્ષ્મીનારાયણજીની મૂર્તિ છે, તેથી તેને થોડા સમય માટે પહેરો અને તેને ધારણ કર્યા પછી અને તેમને પ્રણામ કર્યા પછી હું કહું છું કે ભગવાન, મેં આ તુલસી માળા પહેરી છે જેથી હું જે છું તે કોઈપણ સ્વરૂપમાં તમારા માટે સ્વીકાર્ય બની શકું. હું તમને પસંદ કરું છું. આ મારી એકમાત્ર ઈચ્છા છે. આ ઉકાળો પછી તમે તમે આ તુલસી માળા પહેરી શકો છો અને તમે કહો છો કે ભગવાન, જો તેને પહેરતી વખતે અથવા પહેર્યા પછી જાણતા જાણ્યપણે કોઈ ભૂલ થઈ હોય તો હું તેના માટે પહેલેથી જ માફી માંગુ છું. તેથી તેને આ રીતે ઉકાળો અને આ તુલસીની માળા તમારા ગળામાં પહેરો. આ એક સરળ રીત છે. જો તમે તેને ગુરુ દીક્ષુના લીધા પછી પહેરો છો કે નહીં, તો હવે તમે જાણો છો કે તુલસી અને ત્યાં તુલસીની માલા છે, તેને પહેરવાના નિયમો શું છે. જુઓ, જેઓ ગુરુ દીક્ષીના લીધા પછી તુલસી માળા પહેરે છે ત્યાં તેમના માટે અલગ અલગ નિયમો છે. તે ડુંગળી, લસણ, આદુ, ચા છે. તેઓ આ બધી વસ્તુઓ છોડતા નથી, પરંતુ જેઓ મને અને તમારા જેવા, મારા જેવા, તેઓ વિનર ગુરુ દીક્ષિના છે. જો આપણે પહેર્યા હોય તો તેની કોઈ જરૂર નથી. આપણે આ બધા નિયમોનું પાલન કરીએ. જુઓ મિત્રો, હું તમને એક સરળ વાત સમજાવું છું કે એક ઘર છે. ઘરની અંદર આપણે તુલસાજીનો છોડ વાવીએ છીએ. હવે આપણું શરીર ઘર બની ગયું છે અને આ તુલસીની માળા તે છોડ બની ગઈ છે. હવે હું તમને એ જ પૂછવા માંગુ છું કે તમે જે ઘરની અંદર તુલસાજીનો છોડ હોય ત્યાં તમે શું કામ કરો છો? તો તમે મારા જેવા ઘણા બધા કામ કરી શકો છો. વારંવાર પૂછવામાં આવે છે કે તમે પીરિયડ્સ દરમિયાન તુલસીની માળા પહેરી શકો છો? હા મિત્રો, તમે પીરિયડ્સ દરમિયાન પણ તુલસી માલા પહેરી શકો છો. આપણે માળા પહેરીએ છીએ કારણ કે જ્યારે આપણે મૃત્યુ પામીએ ત્યારે આ તુલસીની માળા આપણા ગળામાં હોવી જોઈએ અને પ્રભુએ આપણો સ્વીકાર કરવો જોઈએ. અને આપણે, તમે અને હું, કે આ દુનિયામાં કોઈને ખબર નથી કે આપણો અંતિમ સમય ક્યારે આવશે. તો જો આપણે સમજીએ કે આ માળા અમે તુલસીની માળા ઉતારી અને તે જ સમયે અમે અમારા જીવ ગુમાવ્યા, તેથી જ તમારે કોઈ પણ સંજોગોમાં તુલસીની માળા ક્યારેય ઉતારવી નહીં, એવું વિચારીને કે મારી આગામી ક્ષણ મૃત્યુની હોઈ શકે છે, એવું વિચારીને કે ભગવાન અમને ફરીથી સ્વીકારશે નહીં, તો પછી તમારે આ બાબત ન લેવી જોઈએ. પીરિયડ્સ દરમિયાન પણ આવું ક્યારેય થતું નથી. બીજું, રાતનો સમય છે અને તમારે સૂતા પહેલા તુલસીની માળા ઉતારવી પડશે. તમારે તુલસીની માળા પહેર્યા પછી સૂવું જોઈએ નહીં. ત્રીજું, જો તમે જાતીય સંબંધ ધરાવતા હો તો સંભોગ તમારે તે સમયે તુલસીની માળા ઉતારવી પડશે. જો તમે ગુરુ દીક્ષા લીધા પછી માળા પહેરી હોય તો તમારે તેને કાઢવાની જરૂર નથી, પરંતુ જો તમે ગુરુ દીક્ષા લીધા વિના માળા પહેરી હોય તો તમારે તેને દૂર કરવી પડશે. તે સમયે અને તેને દૂર કર્યા પછી તમારે જે પણ જાતીય સંભોગ કર્યા પછી તમારે તેને પછીથી દૂર કરવું પડશે. તમારે તમારા હાથ ધોવા પડશે અને તે જ સમયે તમારે આ તુલસીમાળ પહેરવી પડશે. તમારે ત્યાં સુધી રાહ જોવાની જરૂર નથી. તમે સવારે ઉઠીને શૌચાલયનો ઉપયોગ કરો અને સ્નાન કરો. તમારે તે જ સમયે તમારા હાથ ધોયા પછી આ જપમાળા પહેરવાની છે. આ સિવાય એવું કહેવાય છે કે તુલસીની માળા છે, જ્યારે આપણે તેને પહેરીએ તો પણ એક ગ્લાસ પાણી અને તુલસી જપમાળા ઉપર જાય છે. પછી ગંગા, યમુના, સરયુ, ચાણક્ય નીતિના જળથી સ્નાન કરવાથી જે તુલસી મળે છે, જે પરિણામ મળે છે તે આ તુલસી છે. જે મળે છે તે જ પરિણામ આપણને મળે છે. માળા ઉપરથી બળી જાય છે અને આપણા શરીર પર જાય છે. તેથી આપણે સ્નાન કરતી વખતે પણ આ જપમાળને ક્યારેય દૂર ન કરવી જોઈએ, નહીં તો આપણને તે પરિણામ મળશે નહીં, કારણ કે આપણે આપણો બધો સમય યમુના નદીમાં વિતાવીએ છીએ અથવા હા, આપણે ગંગા નદીમાં જઈ શકતા નથી, પરંતુ આપણે આ તુલસીની માળા પહેરી શકીએ છીએ. આ સિવાય પૂછવામાં આવે છે કે શું આ માળા પહેર્યા પછી ચાપી શકાય છે? જુઓ, જો તમે ગુરુ દીક્ષા લીધા પછી આ માળા પહેરી હશે તો તમને તે બધા લાભ મળશે. તમારા ગુરુ તમને જે નિયમો કહેશે તેનું પાલન કરો. તમારા ગુરુ તમને કહેશે અને તમારે નિયમોનું પાલન કરવું પડશે, તેથી તે લેશે. જો તમે ચાપી શકતા નથી તો તમે તે કરશો નહીં, પરંતુ હમણાં માટે મારી જેમ જો હું તેને આ રીતે અપનાવીશ તો હું જે છું તે છું. મને કોઈએ કોઈ હેતુ આપ્યો નથી.
જો તે ન આપવામાં આવે તો હું ચાપી શકું છું. ગુરુ દીક્ષા લીધા પછી હું ચાપી શકતો નથી. આદુ એ ડુંગળીનો એક ખાસ ક્વિન્ટલ છે અને લસણ તે સંપૂર્ણપણે પ્રતિબંધિત છે. જો કે કોઈએ ડુંગળી અને લસણ ખાવું જોઈએ નહીં, પણ એટલું ચોક્કસ છે કે આપણે આપણામાં ભક્તિની લાગણી છોડતા નથી. પણ એવું જરૂરી નથી કે આપણા ઘરની અંદર દરેક વ્યક્તિમાં ભક્તિની ભાવના કેળવવી જોઈએ, કારણ કે આપણે ગૃહસ્થ જીવન જીવીએ છીએ અને ડુંગળી અને લસણ છોડવું દરેક માટે શક્ય નથી અને અમે એકલા અમે તેના માટે અલગથી ખોરાક તૈયાર કરી શકતા નથી. અને કોઈપણ રીતે જ્યારે અમે ભોજન બનાવીએ છીએ અને ગોપાલજીને અર્પણ કરીએ છીએ ત્યારે અમે તેમાં ડુંગળી અને લસણ ક્યાં નાખીએ છીએ? પછી તમે ગોપાલજીને જે લાડુ અર્પણ કરીએ છીએ તે ખાઓ અને તમારા શ્રેષ્ઠ પ્રયાસ કરો. એવું કરો કે તમારે લસણ અને ડુંગળી છોડી દેવી જોઈએ. તેમણે પૂછ્યું કે તુલસીની માળા પહેર્યા પછી તમે મંગળસૂત્ર પહેર્યું છે, મનને શાંતિ મળે છે કે પછી ગળામાં સેટ વગેરે જેવું કંઈક પહેર્યું છે? શું તમે મિત્રો, જો તમે આ તુલસી માળા તમારા ગળામાં પહેરી શકો છો તો તમે મંગળસૂત્ર પણ પહેરી શકો છો. જો કોઈ ચેન વગેરે હોય તો તમે તે પણ પહેરી શકો છો. તમે સૂતી વખતે પણ આ તુલસી માલા પહેરી શકો છો. જો તમે તુલસીની માળાનો દર પૂછો તો તે તુલસી માલા છે તે વીસ રૂપિયાથી લઈને બસો પચાસ રૂપિયા સુધીની છે. મિત્રો, જેમ કે મારી માળા માત્ર વીસ રૂપિયાની છે. કેટલાક લોકો પૂછે છે કે ફક્ત તુલસીની માળા પહેરવી જરૂરી છે, ગળામાં તે હાથમાં પહેરી શકાય નહીં? અમે તેને ગળામાં પહેરીએ છીએ જેથી જ્યારે અમે આવીએ ત્યારે તુલસીની માળાનું પાણી આપણા આખા શરીર પર લાગે. જેમ મેં કહ્યું કે તેની સાથે મિત્રતા કરીને, ગંગા યમુના સ્નાન કરીને, સરસ્વતી, મંદાકિની વગેરે જે કંઈ મળે છે એનો લાભ આપણને મળે છે. એટલે આપણા હાથમાં વાંચીએ તો ન મળે, પણ જો તમે એવા સરનામે કામ કરો છો જ્યાં તમે તમારા ગળામાં કંઈ પહેરી ન શકો, તો પછી તમે તુલસી માળા પહેરતી વખતે તમારા હાથમાં તુલસી માલા પણ પહેરી શકો છો. તમારા માટે શાકાહારી રહેવું ખૂબ જ જરૂરી છે. તમે કોઈ પણ પ્રકારનું માંસ ખાઈ શકતા નથી કે દારૂ પી શકતા નથી. તમે ઈંડા પણ ખાઈ શકતા નથી. શુદ્ધ શાકાહારી તમારે રહેવું પડશે. હું તમને ફરી એકવાર કહી દઉં કે તમે તુલસી માળા ધારણ કર્યા પછી જ ડુંગળી અને લસણ ખાઈ શકો છો.
જો તમે ગુરુ દીક્ષા લીધી હોય અને Tulshi માળા પહેરી હોય તો તમે ડુંગળી અને લસણ ખાઈ શકતા નથી, અન્યથા તમે ખાઈ શકો છો. તમે પણ અજમાવી શકો છો અને એક પ્રશ્ન છોડી શકો છો કે જો તમે આ સૂતક પાતાકના સમયે આ માળા પહેરશો તો પછી પણ પહેરી શકાય છે અને જો તમે હોસ્પિટલ જાવ તો પણ. હા મિત્રો, તે પછી પણ આ એવું છે, તે અશુદ્ધ થતું નથી. Tulshi ગમે તે હોય, તે ક્યારેય શુદ્ધ હોતી નથી. તમે તેને ગંગાજળથી ધોઈ લો અને તેને ધૂપ પ્રગટાવો અને ફરીથી પહેરો. જો આપણા ઘરમાં Tulshi ન હોય તો એવું કંઈ નથી, તુલસાનો છોડ છે અને જો આપણા ઘરની અંદર કોઈનું મૃત્યુ થાય તો અમે તેને તુલસાના છોડને પાછું આપી દઈશું. ના મિત્રો, અમે તુલસાના છોડને ફેંકી નથી દેતા, અમે તેને ધોઈને ફરીથી પૂજા કરવાનું શરૂ કરીએ છીએ. Tulshi માળા સાથે પણ આવું જ છે. લોકો કહે છે કે જો તુલસાજીનો છોડ સુકાઈ જાય તો તેને તમારા ઘરની બહાર ફેંકી દેવો જોઈએ અને નદીમાં વહાવી દેવો જોઈએ. જુઓ મિત્રો, જો તુલસીજીનો છોડ સુકાઈ જાય, જો તમારી પાસે હોય તો ઘરની દીકરી કે વહુ જો કોઈ બીમાર પડે તો તેને નદીમાં ફેંકી દેવામાં આવતું નથી અને તેની સારવાર કરવામાં આવે છે. તમે કોઈ રીતે તુલસીના છોડમાં હળદર કે જંતુનાશક ઉમેરીને તેને બચાવવાનો પ્રયાસ કરી શકો છો. જો તે પછી પણ જો તે ટકી શકવા સક્ષમ ન હોય, ફળ ન આપી શકે અથવા ફરીથી લીલોતરી ન બની શકે, તો તમારે વૃંદાવનમાં તુલસીજી પાસે જવું જોઈએ અને જે વ્યક્તિ તુલસીની માળા બનાવે છે તેને તે આપી દો. તે માળા બનાવીને આપશે અને આંસુ તેમને ગુંગળાવી શકે છે. પરંતુ તમે તુલસાજીને નદીમાં તરતા છો એવું કહીને તુલસાજીનું અપમાન ન કરો. અથવા તો એવા ઘણા લોકો છે જેઓ તેને રસ્તા પર ફેંકી દે છે અને પછી મંદિરમાં અર્પણ કરે છે. જો Tulshi હોય તો પીપળના ઝાડ પર માળા ચઢાવો તો તમારે આવું ન કરવું જોઈએ અને તમે જાતે જ જોઈ શકશો કે જો Tulshi સુકાઈ જાય પછી તમારા માટે અશુભ બની જાય છે, તો શું તમે તમારા ગળામાં તુલસીની માળા પહેરશો? તે પણ સૂકા લાકડાની બનેલી છે, તેથી તે છે પવિત્ર નથી. જો તે તમારા માટે અશુભ નથી તો તે તમારા માટે અશુભ કેવી રીતે હોઈ શકે? હવે ચાલો જાણીએ કે Tulshi માલા અસલી છે કે ડુપ્લિકેટ છે તે કેવી રીતે ઓળખવું. જુઓ, અસલ તુલસીની માળા સરળ મનની નહીં હોય. તમે તેના નામ હરમનની અંદર ક્યાંક ને ક્યાંક જોવા મળશે. ક્યાંક ને ક્યાંક તમને ચોક્કસ તુલસીની માલા જોવા મળશે. બજારમાં ઉપલબ્ધ બીજી Tulshi માલા છે Tulshi માલા જ્યોતિ. તે એકદમ સ્મૂધ છે, સાવ સાદી છે.
દેખાવે સુંદર પણ છે, વાસ્તવિક નથી. તો આ રીતે તમે તમારી તુલસીની માલા બનાવી શકો છો. આજના વિડીયોમાં આપણે શીખ્યા કે કોણ Tulshi માલા પહેરી શકે છે, તુલસીની માલા કેવી રીતે પહેરવી જોઈએ, Tulshi માળાના નિયમો શું છે, શું ફાયદા છે. મેં મારો પ્રયાસ કર્યો છે આ સોલ્યુશનમાં બધું જ જણાવવાનું શ્રેષ્ઠ છે. છતાં પણ જો તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સ દ્વારા પૂછી શકો છો, હું તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી સારી સંભાળ રાખજો, તમે ખુશ રહો. જય માતાજી, રાધે રાધે મિત્રો, ધન્યવાદ મિત્રો.